તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોમાં દોસ્તો હું તમને એક બેસ્ટ ફોટો એડિટિંગ એપ્લિકેશન વિશે વાત કરીશ, જેની મદદથી તમે તમારા જે ફોટોસ હોય છે તેને માત્ર એક ક્લિકની અંદર તમે એડિટ કરી શકશો. ઓકે, જો તમે પણ તમારા ફોટોઝને એડિટ કરવા માંગતા હોય એકદમ એકદમ પ્રોફેશનલ રીતે, તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. તો સૌપ્રથમ તમને એપ્લિકેશન ઓપન કરીને બતાવી દઉં કે કઈ છે અને તમારે કેવી રીતે તેમાં ફોટો એડિટ કરવા. વિડીયોના અંતમાં તમને બતાવીશ કે એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ કરવી. ઓકે, એપ્લિકેશનને આપણે સૌપ્રથમ ઓપન કરીશું એટલે આ રીતની એપ્લિકેશન અહીંથી તમારી સમક્ષ આવી જશે. ત્યાર પછી તમને એડિટિંગ કરવા માટે બે ઓપ્શન અહીંથી આવેલા છે, એક કોલેજ લખેલ છે અને એક એડિટ લખેલ છે. ઓકે, એટલે કે તમારે જો એક જ ફોટો એડિટ કરવાનો હોય તો અહીંથી એડિટ ઉપર ક્લિક કરવાનું રહેશે અને તમારે એકથી વધુ ફોટો એડ કરવાનો હોય એક ફ્રેમની અંદર તો તમારે અહીંથી કોલેજ પર ક્લિક કરવાનું રહેશે. ઓકે, તો હાલમાં આપણે અહીંથી કોલેજ ઉપર ક્લિક કરીશું, તેને અહીંથી પરમિશન માંગે અલાઉ કરી દઈશું. ત્યાર પછી મિત્રો તમારે સિમ્પલ અહીંથી એક ફોટો સિલેક્ટ કરી લેવાનો રહેશે, તેને અહીંથી નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો આ રીતની એપ્લિકેશન અહીંથી ઓપન થઈ જશે. તમને આની અંદર ઘણા બધા અલગ અલગ પ્રકારના ઓપ્શન મળી જશે. તમે લેઆઉટ ચેન્જ કરી શકો છો, બેકગ્રાઉન્ડ ચેન્જ કરી શકો છો, તમે ફ્રેમ ચેન્જ કરી શકો છો, તમે આની અંદર ટેક્સ્ટ લખી શકો છો. અંદર ફિલ્ટર આપેલા છે, તમે માત્ર એક ક્લિકની અંદર ફિલ્ટર પણ લગાવી શકો છો. તમે આની અંદર બીજા ફોટો પણ એડ કરી શકો છો. તમે આનું જે બેકગ્રાઉન્ડ છે તે પણ અહીંથી ચેન્જ કરી શકો છો. એટલે કે મિત્રો માત્ર એક ક્લિકની અંદર ફોટો તમે કોઈ પણ એડિટ કરી શકો છો. જે લોકોને ફોટો એડિટિંગ કરતાં એટલું બધું ન ફાવતું હોય તેમના માટે એપ્લિકેશન એકદમ ખાસ છે, કારણ કે આ એપ્લિકેશનની અંદર બધું તમને એકદમ રેડી મળે છે. તમારે માત્ર ફોટો એડ કરવાનો રહેશે અને તમારો ફિલ્ટર એડ કરવાનો રહેશે, એટલે તમારો ફોટો એડિટ થઈ જશે. ઓકે મિત્રો, આ એપ્લિકેશન તમે ટ્રાય કરી શકો છો જો તમને ફોટો એડિટિંગની માહિતી ન હોય અને તમે ફોટો એડિટ કરવા માંગતા હો તો. હવે હું તમને બતાવું કે એપ્લિકેશન કઈ છે ને ક્યાંથી તમારે તેને ડાઉનલોડ કરવી. એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટે તમારે સિમ્પલ ફોટો એડિટર સર્ચ કરવાનું રહેશે, એટલે તમને જોઈ શકો છો અહીંથી બીજા નંબર ઉપર એપ્લિકેશન આવી જશે, જેનું નામ છે collage maker photo editor. Okay, આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ તમારા મોબાઈલની અંદર કરી લેવાની રહેશે. 4.8ની મિત્રો રેટિંગ છે ને 10 કરોડ કરતાં વધુ લોકો એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે. તો એકદમ બેસ્ટ એપ્લિકેશન છે, તમે આને એક વખત ટ્રાય કરી શકો છો એકદમ પ્રોફેશનલ ફોટો એડિટિંગ કરવા માટે.